કેમ છો મિત્રો? આજે આપણે babarzar ગામના નગડિયા વાછરાડાડાના મંદિરે આવ્યા હી. આપણે પહેલા અહીંયા દર્શન કરીએ, પછી તમને અહીંની બધી વિશેષતા કહું કે આ મંદિરની સ્થાપના કઈ રીતે થઈ, અહીંયા શું વિશેષતા છે, બધું આપણે જાણીએ. તો સૌથી પહેલા આપણે વાછરાડાડાના દર્શન કરી લઈએ. તો હાલો મારી. તો મિત્રો, આ વાછરાડાડાનું મંદિર છે, તમે જોયો, દર્શન કરી લ્યો પેલા.
તારા છોરુને તારો છે આશરો, તારા છોરુને બાપા તારો છે આશરો.
ભુવા હે ઘોડાભાઈ, તેને આપણે ઇતિહાસ પૂછશું અને અહીંયા કઈ રીતના મંદિરની સ્થાપના થઈ બધી માહિતી મેળવશું. તો કેમ છો મજામાં?
હા, મજામાં.
તો કઈ રીતના ઇતિહાસ શું હે આ વાછરાડાડાનો?
દાદાનો ઇતિહાસ 2002માં પ્રસિદ્ધ થયા દાદા.
હા, બરોબર.
મારના કાંઠા ઉપર.
બરોબર, 2002માં?
પછી 2002માં.
બરોબર.
પછી ભરવાડના છોકરાને આવીને એની થાપી મારતા ગયા, પરસો દીધો.
ટૂંકમાં પરસો દીધો. હા.
પછી આ ત્રણ આવડ માતાજીના ફરા,
હા.
52 હખલા, પછી એક દાદાનો ઘોડો, એક પથ્થરની તલવાર,
હા. હા. બરોબર. હા.
એ પ્રસિદ્ધ થઈને અહીં સ્થાપન કર્યું.
હા.
પછી હવા મહિનો થયો ને હવા વરસ તો ત્યાં ભુવાને ઓફ થઈ ગયા.
હા. હા.
પછી 2011માં પાછો કાંઈ હવન કર્યો, તેદીનો સેવા પૂજા હું કરું.
હમ. બરોબર, વાહ વાહ વાહ. આ તમે જૂના ભુવાને ટૂંકમાં થડો જોઈ શકો, એનું નામ પણ લખેલું હોય ભીખાભાઈ વકાતર. બરોબર. એ પણ ટૂંકમાં babarzar ગામના જ હતા. ટૂંકમાં એ પેલા એના ભુવા હતા. બરોબર. ટૂંકમાં 2002માં જ બન્યું ને મંદિર, કે એની પહેલા હતું?
હા, ના, 2002માં પ્રસિદ્ધ થયા નિયમથી.
સ્થાપના. હા, બરોબર. તે દુનું આ મંદિર છે.
હા, તેદીનું
મુખ્ય વિશેષતા શું હોય મંદિરની? તમને આ રોગ થયો, આ થયું હોય તો મટી જાય, એવું કઈ એવી કઈ માન્યતા?
કોઈ હડકવા હોય તો એ માણસો આવે.
હા.
પછી કોઈ જનાવર કર્યું હોય તો એ અહીંયા આવે તો દાદા મંજૂરી દે એ પ્રમાણે મોટું માંડીને શું હોવાનું, દાણાથી ઉતરી જાય દાણાથી ઉતારવાનું, બાકીના હાંજ સવારે અહીંયા તુવાડો કરવો, ઝાડમાં પાઈ.
હમ. હા. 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 ટૂંકમાં રિઝલ્ટ મળે ને ટૂંકમાં કોઈ પણ પ્રકાર એવું હોય.
રિઝલ્ટ મળે 100%. હા, પછી આ બધા અહીંયા ફોટા પાણા બંધવાળ છે.
વાહ.
જા
હા, ટૂંકમાં ફોટા એનું શું કારણ?
એ કોઈ આસ્થા અહીંયા પાણા બંધવા દાદાજી.
હા.
બરોબર, વાહ વાહ, ખૂબ જ મજા આવી તમારી બધી માહિતી લીધી, વાહ. તો મિત્રો તમે જોયું અહીંની વિશેષતા ઘણી બધી છે. તમે એકવાર જો અહીં આજુબાજુમાં રહેતા હો તો ચોક્કસ દર્શન કરો. અહીં ટૂંકમાં તમને કોઈ પણ પ્રકારનું જીવ જંતુ આ તે ઝેરી કોઈ પણ તમને કરડ્યું હોય, એવું કંઈ બન્યું હોય તો તમે અહીં આવો, તમને રિઝલ્ટ મળે એમ. એ ટૂંકમાં અહીંની મુખ્ય વિશેષતા એ છે, બરોબર છે? તો હવે આપણે બહાર જઈએ. હા
કોઈ છોકરાઓને ભરાણી થઈ હોય તો દાદાને આસ્થાથી હું દોરો કરી દઉં.
હા હા,
કંઈ લેવા દેવાની કોઈ વસ્તુ છે નહીં અહીંયા,
વાહ, નિઃશુલ્ક એમ, કોઈ પણ પ્રકારનો ચાર્જ કે એવું કઈ મંદિરમાં નથી લેવામાં આવતું, બરોબર.
સેવા કરવાની.
ટૂંકમાં સેવાના ઈરાદાથી આખું કરેલું હોય એમ. તો હવે ટૂંકમાં આપણે એનો ઇતિહાસ જોયો, હવે ટૂંકમાં આપણે બહારનો નજારો જોઈએ કે બહારથી મંદિર કેવું લાગે ને બહાર હું હું અહીંયા વિશેષતા છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે દર્શન કર્યા અને આ મંદિરની એક વાત કહું ને તમે તો આમ અહીં શાંતિથી એકવાર અહીં ખાલી અહીં બેહવા આવો ને, આમ આવા સમયે આવો ને તો અહીંનું આમ નેચર જ અલગ છે. તમને બેઠા હો ને તો આમ બધું ટેન્શન ભૂલાઈ જાય એમ. કોઈ બેહવાની બહુ મજા આવે, ટાઢો પવન આવે, કેમ કે ઊંચાણમાં મંદિર છે, જોઈ શકો તમે. તો ટૂંકમાં તમને અહીંયા બેહવા આવો ને ઘડીક તો આમ બધા ટેન્શન ભૂલાઈ જાય ને એવી શાંતિ છે અહીંયા. તમને શાંતિ મળે એ વસ્તુ ચોક્કસ છે. અને એવું નથી ગામ, અહીંના ગામજનો અહીં ટૂંકમાં ચારે બાજુ જો અહીં ઝાડવા વાવ્યા છે બહુ બધા, બહુ વધારે પડતા ઝાડવા છે. જોવો તમે ચારે બાજુ, અહીંથી બધું કેમેરામાં બધું નથી આવતું, ઓલી બાજુ ઠેઠ લગન આમ ઝાડવા છે, આમ રોનક જ છે અલગ જ એમ. તો આપણે હવે હે ને હિતેશભાઈને થોડુંક પૂછીએ. તો હિતેશભાઈ, કઈ રીતનું હતું, તમે થોડુંક કહો આ મંદિર વિશે.
મંદિર વિશે એવું હતું કે આપણે જેવું તેવું સાંભળે થોડુંક કે અમે નાના લાગતા 2002માં દાદા પ્રસિદ્ધ થયા અને અમે બધા આવ્યા હતા જોવા, અને ઢોલ નગારા વગાડતા વગાડતા અમે જોવા આવ્યા હતા અહીંયા.
હમ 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 બરોબર.
જ્યાં જ્યાં ભુવા હતા એ થાપી મારી, એને એમ કીધું કે અહીંથી આટલા શંખ નીકળશે, એટલે અહીંયાથી આટલા નીકળ્યા, બધે અવશેષો મળ્યા.
હા હા,
અને એમ એવું કહેવામાં આવે છે કે અહીંયા વર્ષો પહેલાં નગડિયા ગામ હતું, બહુ જાજા વર્ષો પહેલાં નગડિયા ગામ હતું.
બરોબર.
અત્યારે તો હવે આમાં વાડી વિસ્તારમાં અવશેષો મળ્યા ને અત્યારે નગડિયા બોલાય જ છે, પણ અત્યારે નગડિયા વાડી વિસ્તાર બોલાય છે.
એ ટૂંકમાં એના અવશેષો મળ્યા એ. હમ બરોબર.
બાકી અમે નાના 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 લાગતા અને પછી અહીંયા થોડુંક વૃક્ષ રોપણ કર્યું, આ બધા બગીચોના બધું બનાવ્યું અને શ્રદ્ધાળુ એ બહુ આવતા, બહુ શ્રદ્ધાળુ આવતા.
હા હા, બરોબર.
પછી અહીંયા હવન કર્યા અને ગામ સમક્ષ બધા હવન કર્યા. પછી ગામ સમક્ષ અહીંયા બધું બધાએ યોગદાન આપ્યું, બધું આ ઓયડો બનાવ્યો દાદાનો.
ટૂંકમાં ગામજનોનો ફૂલ સપોર્ટ એમ ને?
ગામનો જ સપોર્ટ.
બરોબર.
પછી અહીંયા સંતવાણી કરી હતી એકવાર, પરસોત્તમ પરી બાપુનો ડાયરો રાખ્યો હતો અને બહુ સારામાં સારું કર્યું હતું.
વાહ વાહ વાહ. તો મિત્રો આપણે આ મંદિર વિશે ખૂબ જ જાણ્યું. મારું કહેવું એ છે, એકવાર તમે અહીંયા દર્શન લ્યો, ખૂબ જ મજા આવે. અને હવે અત્યારે એક મસ્તીની વાત એ છે, આપણે એવા સમયે અહીંયા આવ્યા છીએ ને કે અત્યારે આપણે હે ને આ મંદિરની આરતીનો પણ શું કહેવાય લાવો મળશે. તો ટૂંકમાં શું કહેવાય ભુવા હતા અત્યારે એ ટૂંકમાં એ બધું કરે છે. આગળ આરતીનો સમય થાય એટલે હું તમને આરતી કરાવું, બરોબર? મિત્રો આપણે આરતીનો પણ લાવો લીધો અને ખૂબ જ મજા આવી, બરોબર? તો શું કહેવાય આવા જ અવનવા ફેક્ટ સાથે મળતા રહેશું. આપનો YP, બરોબર છે? જય હિન્દ, જય ભારત.